ગવર્મેન્ટ એમ કે ભાઈ તમે ખેતી મૂકી દો, તો અમે ખેતી મૂકી દેવા તૈયાર છીએ. તો અમે ગમે અહીંયા કારખાનામાં ગમે અહીંયા ધંધે નોકરીએ લાગી જવી, બરાબર.
આ વ્યથા છે એ ખેડૂતોની કે જેઓએ મહેનત કરી પણ બધી જ મહેનત પર ઘુડખરોના ટોળાએ પાણી ફેરવ્યું. પણ અહીં સવાલ એ છે કે આ ખેડૂતને આવું બોલવું જ શું કામ પડે? એની વ્યથા સાંભળનારા અધિકારીઓ ક્યાં છે? તેઓ કામ નથી કરતા એટલે આ ખેડૂતે સીધા જ સરકાર પર સવાલ ઉઠાવ્યા અને ત્યાં સુધી કહ્યું કે જો સરકાર કહે તો અમે ખેતી મૂકી દઈએ. આ વાત છે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાની, જ્યાં ઘણાદ અને આસપાસના 8થી વધુ ગામડાઓમાં ઘુડખરોનો અતિશય ત્રાસ વધ્યો છે. ખેડૂતો પાક બચાવવા ઉજાગરા કરી રહ્યા છે, છતાં પણ ભેગું નથી થઈ રહ્યું. ત્યારે આ વ્યથા ઉભરાઈને બહાર આવી છે. સરકારને પણ સવાલ છે કે તમે જે અધિકારીઓ બેસાડ્યા છે તે કેમ કામ નથી કરતા? તેઓ કેમ નિરાકરણ નથી લાવતા? જ્યાં સુધી ઉપરથી પ્રેશર નહીં આવે ત્યાં સુધી કામ નહીં કરે? હજુ આ ખેડૂતે વધુમાં શું કહ્યું એ પહેલા સાંભળો.
હવે સાફ બધું કરી નાખે, બહુ અતિશય ત્રાસ વધી ગયો. લગભગ આ 2 વર્ષથી તો બહુ મોટા ટોળા થઈ ગયા છે. એટલે અમારી એટલી જ વિનંતી છે કે આરક્ષિત જગ્યા અહીંથી જલ્દી લઈ જાય, નહીં તો અમારે ખેતી મૂકવાનો વારો આવશે, નહીંતર અમારે પછી બીજો કોઈ રસ્તો જ નથી અમારી પાસે. બહુ બધી અમે ટ્રાય કરી, કર્મચારીઓને આ તે બધું દેખાડ્યું, એમને નુકસાની જોઈ, એમને સ્વીકાર્યું કે ના બરાબર છે, તમારી વાત સાચી છે, તોય આનું કોઈ નિરાકરણ લેતા નથી, કોઈ એક્શન લેતા નથી. તો હવે આને શું કરવું અમારે? કા ગવર્મેન્ટ એમ કે ભાઈ તમે ખેતી મૂકી દો, તો અમે ખેતી મૂકી દેવા તૈયાર છીએ. તો અમે ગમે અહીંયા કારખાનામાં ગમે અહીંયા ધંધે નોકરીએ લાગી જવી, બરાબર.
અમે જ્યારે બીજા ખેડૂત સાથે વાત કરી તો એમણે પણ એવું કહ્યું કે જો આવું ને આવું રહ્યું તો રસના ચીચોડા ચાલુ કરવાનો વારો આવશે.
સરકાર આ ઘુડખરનું કંઈ કરે તો સારું, નકર અમારે ખેતી મૂકી અને રસના કીચુડા ચાલુ કરવાની આવી જાય છે એવી પરિસ્થિતિ લાગે છે.
ત્યારે સરકારને પણ વિનંતી છે કે ખેડૂતોનો પ્રશ્ન તાત્કાલિક હલ કરે અને જિલ્લામાં જે અધિકારીઓ બેઠા છે એમને કડક સૂચના મળે કે એસી ચેમ્બરમાંથી બહાર આવે અને જે કામના પ્રશ્નો છે એનું તાત્કાલિક નિરાકરણ લાવે, નહીતર જગતનો તાત કંગાળ થઈ જશે.